આંગન બંગલા ભવન ભયો પાવન.
આંગન બંગલા ભવન ભયો પાવન.
આંગન બંગલા ભવન ભયો પાવન.
હરિજન બેઠે હરિજસ ગાવન.
હરિજન બેઠે હરિજસ ગાવન.
હરિજન બેઠે હરિજસ ગાવન.
મેરે ઘર આયા રામ કા પ્યારા.
આજ દિવસ
હું બલિહારા, મેરે ઘર આયા રામ કા પ્યારા.
આજ દિવસ. સરસ મજાનો દિવસ છે. આજે પણ ભીડ છે, પણ કોની ભીડ? ભગવાનના ભક્તોની ભીડ છે. ઘણી વખત સમૂહ લગ્ન લગભગ અહીંયા જ થાય છે. ઘણા અહીંયા પરણ્યા હશો. આ ઘણાને અત્યારે એ યાદ આવતો હશે કે હું અહીંયા હતો, હું અહીંયા બેઠો હતો, હું અહીંયા બેઠો હતો. પણ આજની આપણી બેઠક એ ભગવાનના ચરિત્રો સાંભળવા માટેની છે. કથા કહે અરુ અર્થ વિચારે, આપ તરે ઔરન કો તારે. કહે રૈદાસ મિલે નિજ દાસા, જન્મ જન્મ કે કાટે પાસા. જન્મ જન્માંતરના પાશ કાટવા માટે, કાપવા માટે વાલા ભક્તો આપણે આજે અહીંયા બેઠા છીએ. 7 દિવસ સુધી આપણે માત્ર મહારાજની મૂર્તિને લક્ષ્યમાં રાખી અને ભગવાનના ચરિત્રો સાંભળવા છે. એક બાજુ સરસ મજાનું ભોલેનાથનું સ્વરૂપ છે, એક બાજુ નીલકંઠ વર્ણીનું સ્વરૂપ છે. બહુ મન ડગમગે ને બીજા વિચારો આવે ને એટલે એ સ્વરૂપો તરફ જોજો. કેવું સરસ મજાનું નીલકંઠ વર્ણીની કેવી મધુર મૂર્તિ છે. બસ એ સ્વરૂપને જોઈ અને કથાને સાંભળજો. 5 વાગશે, તૈયારી જ છે, 5 જ મિનિટ બાકી છે, બહુ ટાઈમ નહીં લો. મને ખબર છે તમે બહુ બીજી છો. ઈજી કોણ છે જગતમાં? આ અમે સાધુ ઈજી, હાવ નવરા, અહીંથી અહીંયા, અહીંથી અહીંયા, એ આટા જ માર્યા કરીએ, મગજમાં કીડા પડ્યા હોય ને એમ.
બહુ બીજી છો. સંસારની અંદર અટવાયેલા છીએ, અનેક સાંસારિક પ્રપંચ મનની અંદર ભરેલા છે. એ પ્રપંચ મનમાં ન આવે એના માટે આ ભગવાનના સ્વરૂપો લગાડવામાં આવે છે. એ સ્વરૂપોને નિહાળી અને 7 દિવસ કથાનું શ્રવણ કરજો. એક કીર્તન લઈ અને આ સત્રને હું સમાપ્ત કરીશ, આ સત્રને હું વિરામ કરીશ. બહુ સરસ મજાનું પરમાત્માના મૂર્તિનું કીર્તન છે. માવા તારી મૂર્તિમાં મોહી મોહી રે,
માવા તારી મૂર્તિમાં મોહી મોહી રે,
ઓ માવા તારી મૂર્તિમાં મોહી મોહી રે,
માવા તારી મૂર્તિમાં મોહી મોહી રે.
પ્યારા તારી મૂર્તિમાં, પ્યારા તારી મૂર્તિમાં મોહી મોહી રે,
માવા તારી મૂર્તિમાં મોહી મોહી રે, માવા તારી મૂર્તિમાં મોહી મોહી રે.
કેવું સરસ કીર્તન છે. તમ વિના નાથ ત્રિલોકમાં. તમે બધા ગાતા હશો. તારા સિવાય આ ત્રિલોકમાં કઈ જ વાલું નથી. ધોબું ધોવાનું થાય તો તરત જ ચાલતી જ પકડીએ. ત્રિલોક માહી
તમ વિના નાથ ત્રિલોક
તમ વિના નાથ ત્રિલોક માહી,
તમ વિના નાથ ત્રિલોક માહી,
વાલો બીજું નથી રે,
વાલો બીજું નથી રે, કોઈ કોઈ રે.
માવા
તારી મૂર્તિમાં મોહી મોહી રે, માવા તારી મૂર્તિ.
માં મોહી મોહી રે.
કમર કટારો લાગત પ્યારો.
કમર કટારો લાગત પ્યારો.
કમર કટારો લાગત પ્યારો.
કમર કટારો લાગત પ્યારો.
જીવું છું છોગલિયું,
જીવું છું છોગલિયું જોઈ જોઈ રે, તારી મૂર્તિમાં મોહી મોહી રે, માવા તારી મૂર્તિમાં મોહી મોહી રે.
માવા ભગવાનની મૂર્તિને પામવા માટેનો જ આ દાખલો છે, એના માટેનો જ દાખલો છે. કથા એ વ્યાયામ છે, કસરત છે. ભગવાનની મૂર્તિમાં ચોંટવા માટેની કસરત, પ્રસન્ન ચિત્ત રહેવા માટેની કસરત એ કથા છે. કથા એ સહેજે સહેજે મનને ભગવાનની અંદર જોડનારી છે. મન મોહન તારી નવલ છબીમાં.
મનમોહન તારી નવલ છબીમાં.
મન મોહન તારી નવલ છબીમાં.
મનમોહન તારી નવલ છબીમાં.
રહી છું ચિતડું,
રહી છું ચિતડું જોઈ જોઈ રે, તારી મૂર્તિમાં મોહી મોહી રે, માવા તારી મૂર્તિમાં મોહી મોહી રે.
માવા બ્રહ્માનંદ કહે તમ સારું.
બ્રહ્માનંદ કહે તમ સારું.
બ્રહ્માનંદ કહે તમ સારું.
બ્રહ્માનંદ કહે તમ સારું.
કુળ મર્યાદા,
કુળ મર્યાદા કોઈ કોઈ રે.
માવા તારી મૂર્તિમાં મોહી મોહી રે.
માવા તારી મૂર્તિમાં મોહી મોહી રે.
પ્યારા તારી મૂર્તિમાં, પ્યારા તારી મૂર્તિમાં મોહી મોહી રે.
માવા તારી મૂર્તિમાં મોહી મોહી રે. માવા તારી મૂર્તિમાં મોહી મોહી રે.
ભગવાનની મૂર્તિમાં ચોંટવા માટેની કસરત, વ્યાયામ એ ભગવાનના ચરિત્ર છે, ભગવાનની કથા છે. બહુ સરસ મજાના એક બાજુ નીલકંઠ છે, બીજી બાજુ પણ નીલકંઠ છે. સહજાનંદ સ્વામીને માર્કંડેયજીએ સદાશિવ જેવા ગુણવાળા તમારા પુત્ર થશે, માટે નીલકંઠ એવા નામે ઓળખાશે એવું મહારાજને નામ આપેલું. એ નીલકંઠ સ્વરૂપ બિરાજે છે. મૂર્તિનું અનુસંધાન રાખી અને ભજન કરવામાં આવે, ભક્તિ કરવામાં આવે, કથા શ્રવણ કરવામાં આવે તો અનેરો અતિશય આનંદ આવે. કથા શ્રવણનું ફળ મળે. મંડપમાં આવીને બેસીએ તો કથા શ્રવણનું ફળ મળે. એટલે વાલા ભક્તો, કથાનો સમય પણ પૂર્ણ થવામાં છે. શિવ પુરાણની અંદર મેં પ્રવેશ કર્યો જ નથી. દ્વિતીય સત્રમાં આપણે શિવ પુરાણનો મંગલમય પ્રારંભ કરીશું. હરિનામ સંકીર્તન સહ દ્વિતીય સત્રમાં વેલા વેલા પધારજો. દ્વિતીય સત્રનો સમય છે 7:30થી 10:30. વહેલા વહેલા પધારજો. હરિનામ સંકીર્તન સહ કથાને વિરામ.
સ્વામિનારાયણ નારાયણ નારાયણ.
સ્વામિનારાયણ નારાયણ નારાયણ.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય. સ્વામિનારાયણ
ભગવાન કી જય.
જબરેશ્વર હરિકૃષ્ણ
મહારાજ કી જય.
સિદ્ધેશ્વર મહાદેવ
દેવ કી જય.
કષ્ટભંજન
દેવ કી જય.
જય જય શ્રી રાધે.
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 બોલીએ શ્રી ગિરિરાજ
ધરણ કી જય.
બોલીએ શ્રી વૃંદાવન બિહારી
લાલ કી જય.
ખૂબ ખૂબ ધન્યવાદ. શાસ્ત્રી સ્વામી સરજુદાસજી સ્વામીએ બહુ સરસ મજાની સુંદર કથા આપણને સંભળાવી. એકવાર જોરદાર તાળીઓથી આપણે એમનું અભિવાદન કરીએ. ભેંસ દોનારા હોય ને એ ઊભા થઈ જાય. મને કોકે કીધું જલ્દી પૂરું કરજો, નહીં તો કોઈ કાગડો ભાઈ બેસે નહીં. મેં કીધું કાગડા ઉડે પહેલા હું જ ઉડી જઈશ. કઈ વાંધો નહીં, આપણે અત્યારે વિશેષ ટાઈમ નથી લેવો. તમને અત્યારે એકદમ ટાઈમ ટુ ટાઈમ અત્યારે છોડી દઈએ છીએ. 7:30 વાગે બધા વહેલા વહેલા આવી જજો. ખાસ તો બહુ સરસ મજાની કથા કરી. હજુ હવે વિશેષ ભાવ શૈલી સાથે બપોર એટલે રાત્રિના સત્રમાં આપણને સાંભળવા મળશે. તો આજના યજમાન છે, ખાલી એનું નામ દઈ દઉં, તમે તાલી તો પાડો, હાજર હશે તો બોલાવી લઈએ. પ્રથમ દિવસ રસોઈના યજમાન છે પટેલ અનિતાબેન જસવંતભાઈ હસ્તે ધવલ. ધવલ જો અહીંયા ઉપસ્થિત હોય તો આવે, અથવા બહેન તો બા ઊભા થઈને વયા ગયા લાગે છે, એ તો બેનને પણ આપણે હાર પહેરાવી દઈશું. કોઈ વાંધો નહીં, ફરી મળીએ 7:30 વાગે. વહેલા વહેલા આવીએ. ભગવાનના જય જયકાર સાથે અત્યારે આપણે વિશ્રામ આપીએ. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય.